નમસ્કાર, સ્વાગત છે આપનું. આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારથી. સુરત કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મમાં ટેકેદારોની સહીના વિવાદને લઈને અપડેટ્સ. નિલેશ કુંભાણી ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા પહોંચ્યા હતા. ટેકેદારોના અપહરણની ફરિયાદ કરવા માટે નિલેશ કુંભાણી પહોંચ્યા હતા. ત્રણ ટેકેદારોની સહીને લઈને ભાજપે વાંધો ઉઠાવ્યો અને તે બાદ હવે નિલેશ કુંભાણી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા પહોંચ્યા કે જે ટેકેદારોની સહી લેવામાં આવી હતી તે ટેકેદારોનું અપહરણ થયું છે. જોકે કાલ સુધીનો સમય આપવામાં આવ્યો છે નિલેશ કુંભાણી અને કોંગ્રેસે હવે તમામ પ્રયત્નો પણ શરૂ કરી દીધા છે. જે કાયદાકીય વિકલ્પ છે તેને પણ અપનાવવાના પ્રયત્ન congress કરી રહી છે.
સુરત congress ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ રદ થતાની સાથે તેમના ટેકેદારો ગુમ થયાની વાત સામે આવી છે અને નિલેશ કુંભાણી હવે ઉમરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા છે. ત્યારે જે રીતે કઈ વાત કરી રહી છે ત્યારે ચોક્કસપણે જોવા એવું છે કે તેમના ટેકેદારો સાથે તેમના લોકો માથાકૂટ કરી રહ્યા છે. સીધા કરીને વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કેવું છે?
મારી વાત સાંભળો,
તમે કોણ છો? તમે કોણ છો? તમે કોણ છો?
કેટલા રૂપિયા મળ્યા છે?
હે, તમે કોણ છો? તમે કોણ છો?
મારી વાત સાંભળો.
જોઈ શકાય છે કે નિલેશ કુંભાણી બોલવા માંગે છે પણ તેમના સમર્થકો બોલવા દેવા તૈયાર નથી. ત્યારે દ્રશ્ય ઘણું બધું કહી જાય છે. નિલેશ કુંભાણી અપહરણની ફરિયાદ નોંધાવવા પહોંચ્યા છે ત્યારે સીધી રીતે વાત કરીએ. નિલેશભાઈ, નિલેશભાઈ શું કહેવા માંગો છો?
કાલે અગિયાર વાગ્યે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે. કાલે અગિયાર વાગ્યા સુધીનો ટાઈમ આપ્યો છે. કાલે કલેક્ટર જે આદેશ આપશે એ અમે પાલન કરશું અને સો ટકા અમારા ફેવરમાં નિર્ણય આવશે. અમે કોઈ બે મત
નિલેશભાઈ, તમે કોના અપહરણની ફરિયાદ?
નહીં, કોઈ અપહરણ થયું નથી. અત્યારે અમને ડાઉટ હતું, પણ અત્યારે ફરિયાદ અમારી બીજી છે. આ કોઈ ફરિયાદ નથી.
શું ફરિયાદ કરવા આવ્યા છો?
કાલ કાલ સુધીનો ટાઈમ આપવામાં આવે અગિયાર વાગ્યાનો. કલેક્ટર
ઉમરા પોલીસ સ્ટેશનમાં શું ફરિયાદ કરવા આવ્યા છો?
ઉમરા પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા. ઉમરા પોલીસ સ્ટેશનમાં કીધું કે કલેક્ટરમાં સ્પેશિયલ આનું આવે છે, ત્યાં કલેક્ટરમાં તમે જાઓ. કલેક્ટરમાં ચૂંટણી પંચનું સ્પેશિયલ ઓફિસ ખોલેલી છે, ત્યાં જવાનું છે. અમે અહીંયા આવી ગયા.
તમે અહીંયા પોલીસ સ્ટેશન પહોંચ્યા છે, શાની ફરિયાદ કરવા પહોંચ્યા છે?
નિલેશભાઈ, ત્રણ ટેકેદારો છે. નિલેશભાઈ, ત્રણ ટેકેદારો કોણ છે એના નામ સાથે કહો. જે ત્રણ છે ટેકેદાર એ કોણ કોણ છે
તમારા ટેકેદારો કોણ કોણ છે?
ધ્રુવ ધ્રુવીનભાઈ છે, જગદીશભાઈ છે અને રમેશભાઈ છે.
જેના મુદ્દે વિવાદ થયો છે? એ તમારા સગામાં કોણ કોણ છે ને?
એમાં તમારા સગામાં કોણ?
એ બધા કોન્ટેક્ટમાં આવી જાય છે. કાલે નવ વાગ્યે ફોર્મ પાછા ચાલુ થઈ જાય છે. કલેક્ટર પાસે માગણી મેકી છે અને કલેક્ટર મંજૂરી આપી દે છે. એમાં કોઈ બે મત નથી. ટાઈમ આપી દીધો.
નિલેશભાઈ ઉમરા પોલીસ મથકે કેમ પહોંચ્યા છે અત્યારે?
અમને અહીંયા હતું કે ઉમરા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવાની, પણ કમિશનર ઓફિસે અને સ્પેશિયલ ચૂંટણી પંચની ઓફિસ સ્થાપી છે, ત્યાં જવા માટેનું અહીંથી પોલીસ સ્ટેશને કીધું કે ભાઈ તમે ત્યાં જાઓ.
શેની ફરિયાદ? શેની ફરિયાદ?
ટેકેદારોએ એફિડેવિટ કર્યું છે કે એમની સહી સિક્કા નથી.
હા, એ જ કાલે ઠેકેદારો પોતે આવી જાય છે કાલે કે ભાઈ અમને કોઈ વાંધો નથી. ઠેકેદાર કાલે
લોકો કહી રહ્યા છે કોંગ્રેસથી સંપર્ક વિહોણા થઈ ગયા છે ટેકેદારો.
નહીં નહીં કોઈ ઠેકેદાર સંપર્ક નથી, કાલે આવી જાય.
નિલેશભાઈ,
અત્યારે અત્યારે અમારા કોન્ટેક્ટમાં નથી, પણ કોન્ટેક્ટમાં કાલ સુધીમાં, સવાર સુધીમાં આવી જાય.
સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ સામે ભાજપ તરફથી વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. નિલેશ કુંભાણીના ટેકેદારો પૈકી ત્રણ ટેકેદારોએ એફિડેવિટ કરીને કહ્યું હતું કે અમારી સહી નથી. આમાં ભાજપ ઉમેદવારના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ વાંધો ઉઠાવ્યો હતો. આથી નિલેશ કુંભાણીના ફોર્મ સામે પ્રશ્નાર્થ ઉઠ્યો છે. જોકે કલેક્ટરે નિલેશ કુંભાણીને કાલ સુધીનો સમય આપ્યો છે. ટેકેદારો ફરી ગયા હોવાની વાત સામે આવી હતી. આ મામલે નૈષધ દેસાઈએ કહ્યું કે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયાની મૌખિક જાણ કોંગ્રેસને કરાઈ છે. હવે તેઓ તાત્કાલિક હાઈકોર્ટમાં અર્જન્ટ સુનાવણી માટે પિટિશન દાખલ કરશે અને તેમણે દાખલ કરી પણ છે. જ્યારે બીજી બાજુ ખુદ નિલેશ કુંભાણીનું કહેવું છે કે ઉમેદવારનું ઉમેદવારનું ફોર્મ રદ થવાની જાહેરાત આજે નહીં થાય. આ મુદ્દે આવતીકાલે સુનાવણી થશે. કાલે સવારે અગિયાર વાગ્યા સુધીનો સમય આપવામાં આવ્યો છે. નિલેશ કુંભાણીનું કહેવું છે કે તેમના ત્રણ ટેકેદારો રમેશ બાવચંદભાઈ પોલરા, જગદીશ નાનજીભાઈ સાવલિયા અને ધ્રુવિન ધીરુભાઈ ધામેલિયાનું અપહરણ થઈ ગયું છે. રાત સુધીમાં તેમનો સંપર્ક થઈ જશે. આવતીકાલે સવારે અગિયાર વાગ્યા સુધીમાં કલેક્ટર કચેરીએ હાજર કરીશું.
તો એ ઓર્ડર આવતીકાલે અગિયાર વાગ્યા સુધી મુલતવી રાખ્યો પોસ્ટપોન, અને આવતીકાલે અગિયાર વાગે એ ઓર્ડર ઉપર સુનાવણી કરવામાં આવશે. કાલે અગિયાર વાગે સુનાવણી ઉપર થશે ઉમેદવારના ટેકેદાર બાબતે. એ સુનાવણી પછી ઓર્ડર આપશે. અગિયાર વાગ્યા સુધી ઓર્ડર સાહેબે મુલતવી રાખ્યો છે.
ઠેકેદારો જ્યાં હશે ત્યાંથી હાજર થઈ જાય, ચૂંટણી લડવાની.
ઠેકેદાર કોણ છે તો કયો?
અત્યારે સંપર્ક વિહોણા થઈ ગયા. તમારી સાથેનો સંબંધ ત્રણ જણા છે, તમારી સાથેનો સંબંધ સંપર્કમાં નથી. આજે રાત્રે સંપર્કમાં આવી જાય અને કાલે અહીંયા રજૂ થઈ જાય.
આજે નિલેશભાઈ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે, એમના જે ટેકેદારો છે એમને કિડનેપ કરીને કોઈ ગુપ્ત જગ્યાએ એમને લઈ જવામાં આવ્યા છે. હાલે કોઈ જગ્યાએ હાજર નથી, એમના ફોન પણ ચાલુ નથી. એ ટેકેદારોને જેણે પણ કિડનેપ કર્યા છે એ વ્યક્તિઓએ જબરજસ્તીથી, બળજબરીથી અથવા કોઈ ભયમાં મૂકીને, ધાકધમકી કરીને અથવા એનો જીવ જોખમમાં મૂકીને કે કોઈ પણ યનકેન પ્રકારે એમના ઉપર દબાણ ઊભું કરી ટેકેદારો પાસેથી એફિડેવિટ લઈ અને અહીંયા કલેક્ટરમાં આપી દીધી છે. એફિડેવિટ એવી છે કે ટેકેદારો એવું કહેવા માગે છે કે એમની પોતાની સહી નથી ચૂંટણી ફોર્મમાં. એટલે હવે કલેક્ટરે એટલે કે રિટર્નિંગ ઓફિસરે ઉમેદવાર પાસે એટલે કે નિલેશભાઈ પાસે ખુલાસો માંગ્યો છે કે આ બાબતે તેમનું શું કહેવું છે. પહેલા ચાર વાગ્યાનો સમય આપવામાં આવ્યો. ચાર વાગે અમે રજૂ થઈ અને અમારો જે કાંઈ જવાબ હોય એ રજૂ કર્યો અને હવે આવતીકાલે સવારે અગિયાર વાગ્યાનો સમય આપવામાં આવ્યો છે. અગિયાર વાગ્યે ફરીથી આ બાબત ઉપર ડિટેલમાં સુનાવણી થશે અને જે કાંઈ કાયદાસર હશે એ નિર્ણય થશે.
સુરતના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મમાં ટેકેદારની સહી મુદ્દે થયેલા વિવાદમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ભાજપની ચાલ ગણાવી. ભાજપ હાર ભાળી ગયો હોવાની વાત તેમણે કરી.
સુરતમાં અમારો એક પાટીદાર યુવાનની તરફેણમાં માહોલ હતો અને કોંગ્રેસ જીતી જશે એવી પરિસ્થિતિ લાગી, તો ત્યાં આગળ પોલીસના જાપ્તા નીચે જે ટેકેદારોએ સહી કરી હતી એ ટેકેદારો પાસેથી એવી એફિડેવિટ કરાવરાવી કે અમે આમાં સમર્થન આપતી સહી નથી કરી. હવે કેમેરાની આંખ નીચે જ્યારે ફોર્મ રજૂ કરવા જાય છે ત્યારે પણ એ લોકો જ છે અને એકાદો માણસ આમ તેમ કરે સમજી શકાય. ચાર ચાર વ્યક્તિ એટલે કે ત્રણ મુખ્ય વ્યક્તિના ફોર્મના અને એક ડમીનો, ચારેય વ્યક્તિ પોલીસના જાપ્તા નીચેને આવી આવીને આ કરે છે. આ સ્પષ્ટ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીએ લોકશાહીને કલંકિત કરી છે. સ્પર્ધાથી ડરીને ગેરકાયદેસર રીતે, બિન લોકશાહી રીતે કોંગ્રેસ સ્પર્ધામાં ન રહે એવું જે કામ કર્યું છે, જરૂર અમારી લીગલ ટીમ આને જોઈને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી તો લડશે.
તો આ તરફ અમરેલી કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમરના સોગંદનામા મુદ્દે ભાજપે વાંધો રજૂ કર્યો છે. જેની ઠુમરના સોગંદનામામાં મિલકત અંગે કોઈ સ્પષ્ટતા નહીં હોવાનું ભાજપે વાંધો રજૂ કર્યો. કોંગ્રેસના ઉમેદવારના પ્રતિનિધિએ થોડો સમય માંગ્યો છે. કોંગ્રેસ ઉમેદવાર જેની ઠુમર સામે ભાજપ નેતા રવુ ખુમાણે વાંધો રજૂ કર્યો. ભાજપ અને કોંગ્રેસની લીગલ ટીમ અમરેલી કલેક્ટર કચેરીમાં પહોંચી, તેમજ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય વીરજી ઠુમ્મર પણ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. એક કલાકની દલીલો બાદ પણ સોગંદનામું સોગંદનામાનું કોકડું યથાવત છે. ત્યારે આવતીકાલે દસ વાગે ફરી ચૂંટણી અધિકારી સુનાવણી કરશે.
ભારતીય જનતા પાર્ટી હાર ભાળી ગઈ છે. હાર ભાળી ગયેલી જનતા પાર્ટી ગુજરાતમાં ઠેર ઠેર કોંગ્રેસ પક્ષના ઉમેદવારો સામે વિરોધ દર્શાવી રહ્યા છે. એ જ દર્શાવે છે કે એની નીચેથી જમીન ખસકી ગઈ છે. જેની બેન આજે મહુવાના પ્રવાસમાં છે. સવારે મેં પોતે મુદત માગી લેખિતમાં કે અમને આવતીકાલ સુધીની મુદત આપવામાં આવે, અમને મુદત ન આપી. અને આજ પાછી ભારતીય જનતા પાર્ટીએ અમે જવાબ રજૂ કર્યા પછી કે હાઈકોર્ટમાંથી વકીલ બોલાવવા છે એટલે મને મુદત આપી. એટલે કલેક્ટરે દસ વાગ્યા સુધીની મુદત આપી છે.
જેનીબેન ઠુમરે જે એના સોગંદનામામાં મિલકત ઓછી બતાવી છે કે જે એના હસબન્ડના નામે એક લોન છે એ નથી બતાવી, થોડીક જમીન છે એ નથી બતાવી, અહીંની અમરેલીની દુકાન છે એ નથી બતાવી. એટલે અમારી લીગલ સેલની ટીમ સાથે અમે વાંધા રજૂ કર્યા હતા અને આ સિવાયની ઘણી જે મિલકત જે છે એ એણે સોગંદનામામાં છુપાવી છે, એના અમે લેખિતમાં કલેક્ટર સાહેબને.